નાની કોઈ ખીજાણા હે મારા નાનાને હેઠવાળો પડ્યો ને એટલે ખાટલો રાખે. હવે આ ઘરમાં પૂછ્યા વગર કરી ગયા, એ ઘરમાં કોઈ નથી. જો તારા અમારે આપણી દોસ્તી દુનિયા કી જોણ દી અ અ ઓએ. <laughs> કા બદમાશ બદમાશ ને બદમાશથી સુગંધ દુર્ગંધ આવી ગયા આજે. દોસ્તી અમર કરવી હતી પણ આ તો ડેટ થઈ ગઈ અત્યારે ને અત્યારે. લે ભાઈ, 36નો આંકડો કહેતા હોય ને પછી અમારે બેને તો 56નો આંકડો રે, 336નો આંકડો છે. જો તો ભાગી ગયા મારી પાસેથી. કાંઈ વાંધો નહીં યાર, મળશું હેડે ખેડે મળશું, મજા આવે તઈ. બાકી હરી તો થવાની જ છે હો. કિલો ખોડો એને ખોડ લેજો, નો હામું જવું હોય તો કાંઈ નહીં. બાપુજી માવો ખાઓ. ગાઈસ, તમને કેવો ગોરો બતાવું કે જે ગોરો કોઈ દી ફૂટે જ નહીં, ગમે એવો પાણો. આ ગોરામાં તમે ગમે એવો પાણો મારો, આ ગોરો ગમે એટલો પડે, આ ગોરામાં કાણું ન પડે. એક ડિફોલ્ટ કાણું હોય જ વચ્ચે, દેખાય તમને? ઈ કાણું હોય પણ એ કાણામાંથી તમે પાણી ન નીકળે, કાંઈ ન નીકળે, કારણ કે ડિફોલ્ટ કાણું હોય. એટલે ફૂટવાની ઉપાધિ નહીં. આવા ગોરા હોય ને જેની પાસે એ ભાગશાળી કહેવાય, સમજ્યા તમે? બાકી જો આવા ગોરા હોય ને ફૂટવાની ઉપાધિ રહે, પણ આવો એક ઘરમાં ગોરો હોય ને, આ તો નાઈન કહેવાય લાહી. બાકી જો આવા ગોરા હોય ને ઘરમાં તો પાણીની કમી જ ન આવે. તમારા ઘરમાં આવો ગોરો હે? નાઈનું જ છે ને બધી. એ ગોરો ઉસ ઓ ટાઢું થાય કે નહીં પાણી? ગરમ પાણી રહે. હા, કાં અંદર બધાય શું કહેવાય, ગોરો પાણીનો જ નથી ખાલી, અંદર બધાય સાધનો વાળો ગોરો હે. કેવું લાગ્યું? ડાયરેક્ટ ખાટલો ન લઈ લે ગરા હું, પણ ડાયરેક્ટ હું ગરા હોય જાય ખાઈને હું પડે તમારે હુંડો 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 કાંઈ ડાયરેક્ટ ગાઈડલા તારે અહીં આ ભાવ ભવની ઇન્દ્રુ પડી રહી અહીં.
મની નો રહ્યો. એનો રીની તારો મની નો ભાઈ. ભલે મારે તું જલ્દી નો કાંઈ.
હેઠવાળો પડ્યો ને એટલે ખાટલો રાખે, પાન નો પડે. બાએ જેટલું જેટલું કીધું ને એટલું હું રિપીટ કરું.
એથી નો ભાઈ નહીં.
ડાયરેક્ટ લે ગાઈડલું લઈને ડાયરેક્ટ હુઈ જાય આમ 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 તો આમ ઓસીનું ખવાય ડોહું, પચતું ન હોય તો.
લેતા આવું ખુશ.
ઓસીનો ખાવ તો હું ખોટ બેહી જાય તમારી.
ભાઈ નાની કોઈ ખીજાણા હે મારા નાનાને ખાઈને ડાયરેક્ટ ખાટલો લીધો હેઠવાળા હેઠે. નાની બધા મજા આવી ગઈ, પણ એવો video ન મુકાય, થોડુંક પર્સનલ રહેવા દો યાર. એટલે મેં કહી દીધું, જી નાનીએ કીધું નહીં, મેં કહી દીધું. એ તું પોતા કરવા માંડો ને માસી, તમે ખોટા હું વચ્ચે બોલો શેઠ. હવે
જાને ફોન વાળી નો થતો.
હવે આ ગોરો તો ગાંડો છે. ગોરો ગોરો જોઈ લે, લાવો લપાટ જોઈ લે. બાકી પાછો લઈ લીધો ખાટલો, જોયું? પાછો ખાટલો લઈ લીધો ને ગોરો કરી દીધો ખુલ્લો કે ટાઢું થઈ જાય ને પાણી. લે ભાઈ સિસ્ટમ ઢાંકી દીધો ગોરો. હાલો છોકરા ઉતરી જાઓ. એ કુંડલા હું લઈ આવ્યો હો?
ગુલ્ફી.
ગુલ્ફી બાપુજીને ખાવાની હે.
મને
હાલો ગાઈસ, તો અત્યારે છોકરાઓને પ્લાન હતો ગુલ્ફી ખાવાનો, તો ગુલ્ફી લઈ આવ્યા છીએ હવે. હાલો હવે બાપુજી ગુલ્ફી ખાય એની મારશો આપણે પીન. હાલો અંદર જાય ગાડી. હાલો અંદર. ગુલ્ફી ખાવા તો આમાં ટાઢું કરવું છે, ગોરો ટાઢો કરવો હે.
આ કોણ રે? ભાઈ ભાઈ દોનો
ગુલ્ફી વાળો થાય છે વળી ખાઈ ખાઈને. સારું પેકેટ ગોતજો. સૌથી પહેલા કોણ ગુલ્ફી તું કોને ગુલ્ફી તોડી સૌથી પહેલા? વાં તૂટી ગઈ જો, અહીંયા એને તૂટી, અહીંયા તૂટી ગઈ. લે જો હમણાં આબુ કઈ થઈ જાહે. જીભડી બહાર કાઢ. આમાં ગોરો ટાઢો કરો. એ બોખી થઈ ગઈ ને હવે ટાઢે, ઉઈ જાજો હવે. ગોરો ટાઢો થઈ ગયો ને, આ પાણી ભૂઈ દઉં થોડુંક એટલે આ ટાઢું થઈ જાય.
ઈ ભલે ધન મળે તું.
હે
આનું નહીં.
આ ગોરી ઠાઢી કરી.
લે.
હું કઈ કામ નથી બીજું હુવા સિવાય.
એમ કીધું હોવા દે.
ક્યાં તમારા દાંત બતાવો તો. માવા ખાઈ ખાઈને પટી ગયા. લે ભાઈ, કોનું દીપડાનું બચ્ચું, દીપડાનું બચ્ચું કેવી કેવી લપાઈ લપાઈને આવતી હતી. જો તો જોવે. બાલી માસી તને કહ્યું નહીં, તને જ જોવે હોય, તારા માટે હમલો કરવાની છે. હમણાં જો વાહાજી વાર કરશે તારો ચોટલો એટલે બધું વીકી નાખે.
બસ.
એ ભાઈ કી વાહ ભાઈ, હું તડકો આવ્યો યાર, લંડન જેવો તડકો આવ્યો અહીંયા.
જો પડી.
પાછી માં બેહી ગઈ ગલુડિયું, આમ જ બેઠું હોય અમારું. હવે ભાઈ ગઈ. टॉयलैंड में सुहाना दिन और टॉयलैंड में हमारे चाचू जी यानी कि पोकेमोन <laughs> बदमाशी ફૂલ ઓન ટોપ. વાહ, અત્યારે જુઓ તમે કેટલા વાગ્યા ખબર? 3:45. તાપમાન કેટલું હોય ખબર? નોટિસ કર્યું તમે? આહ, અત્યારે કેટલા ડિગ્રી તાપમાન હતું ખબર હે? હુઈ જા ને આમ વાકી ટેકી કરીને બરી જા વાયલું. અત્યારે હે 45 ડિગ્રી તાપમાન, 45. How I feel 45 degree તાપમાન. હું અત્યારે એન્જોય કરું 45 ડિગ્રી તાપમાન. તું કેવી રીતે એન્જોય કરસ 45 ડિગ્રી? કે તારી તો ચડ્ડી હરગી ગઈ હે? હે લે ભાઈ છોરે, એ છોરા ઉઠીને મોસંબી ખાઈ લીધું, હવે કાઢવાનું કઈ છે? એ જળબારા જો ભાઈ, મસ્ત મસ્ત મજાનો 3:45 વાગ્યાનો 45 ડિગ્રીનો સમય છે. છોકરો મોસંબી ખાઈને બેસી ગયો છે. ઉકા બાપા વયા ગયા બજારે, કારણ કે એની બરી ગઈ એવું લાગે એમ કે માય પક વયો જા.
ઉકી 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 ઉકી. આવો પગ ચાલે કુત્તે,
ચાલો હમણાં બાપુજી આવે પછી એની રગડીએ કૂતી.
પગ ચાલે કુત્તે,
છાન મુનો રે કહી દે તાર મમ્મીને.
પગ ચાલે.
બાકી હું ને અત્યારે કું છે ને બે ક્રિકેટ રમતા હતા. દડો ક્યાં વયો ગયો હેલા?
માં.
એ બેનનું એ ડોહીમાન ઘરનું નામ તો આ ઠેકાડ દીધું એની ઘરમાં લેવા ગયો હે. તો હાલો આ ગામડાની ગલીઓમાં હાલતા હાલતા લઈ આવીએ ક્રિકેટનો દડો મસ્તીનો. આ બાંગડિયું પીદવાઈ ગયો છે કા. જો અહીંયા મોરલો તો એ ખોદી નાખ્યો, કારણ કે ત્યાં કંઈક ફોલ્ટ આવી ગયો છે. એ જાય જો જાય બદમાશ જાય હો. જા ને આ મેડી ઉપરમાં દડો ગયો હે, એ લઈને આવજે. ઓલાને નાઈ ઓલાને અંદર મોકલો તો હે. એ અહીં રહ્યો, અહીં રહ્યો. જઈડો, હા ક્યાં ગયો? હાલ બદમાશ હાલ. હાલો તમને ત્યાં ઉપરથી અમારું ઘર દેખાડું. હાલો ત્યાંથી આપણું ઘર જોઈએ કેવું દેખાય છે. બાપા હે કે અહીંયા? કોઈ નથી લાગતું. એટલે અહીં તો કોઈ નથી. લે જો ભાઈ, અહીંથી અમારું આખું મકાન. લે ભાઈ, ક્યાં કા કર્યો?
લીંબોળી નથી બા બેઠા બેઠા.
કેમ કા કર્યો? અહીંથી ઉપર ચડવું હોય. અહીંથી જો કાનાના ફૂલ આરામથી અંબાઈ જાય. હાલે, તાર ગર્લફ્રેન્ડને દઈ દેજે. એક ગયું, તાર ગર્લફ્રેન્ડ ગઈ ખાડામાં. અહીં તો જો ને ખંડે રાખું ભૂત. આ જો આખું ખંડેર મકાન દેખાય તમને? બહુ જૂનું મકાન હે, બહુ જૂનું. ચોલો ઓલો દેખાય જૂનું સાધન. આ ઘરમાં પૂછ્યા વગર કરી ગયા. એ ઘરમાં કોઈ નથી. જો તાળા દીધા દેખાય, કોઈ એટલે કોઈ નથી. આ ક્યાં ગયા હે બધા? ના, હે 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 એ ડેલી તો દઈ દે. ઓલું તો ભાગી ગયો બદમાશ. લે ભાઈ, પૂછ્યા વગર ડેલામાં જ દડો. આ ગામડે આવું જ હોય, મસ્ત મસ્તી સિસ્ટમ સોદા. બાંગરિયું તો જો કેવી મસ્તી ની હે. જો તેના કાન જોવો ખાલી તમે, કેવી ઊંઘે હે. કે હું અમને કિડનેપ કરવા આવ્યા હે? ના ના ભાઈ, મસ્ત હે હો. બાકી ઈ કેની હે વાછડી ખબર? આ ગાયની, આ ગાયની હે. કેવી હે બાકી બાંગુરિયું? ક્યુટી પાઈ, ક્યુટી પાઈ. કોણ ભજીયા બનાવવાનું હે? હે, તું બનાવવાની હો? બાને હાર આવડે કે તને આવડે? તને હાર આવડે? ઓ યે, તને આવડે હે કાંઈ? ખાતા આવડે હે બા? તમે ભજીયા બનાવશો કે બાલી માસી?
દયા માસી કર.
<laughs> તો હું તું ખોટે ખોટી બિચારા.
નહીં કરું લે.
મારું તો મોઢું આવી ગયું ચટણી પીને. ઓલું હું કલર નાખ્યો હે? કલર વગરની હે ને? આંબલીની હે કે એટલે કેરીની?
કેરી.
ઠેક.
મમ્મી નથી.
બાલી માસી ને દયા માસી આવે એટલે ભજીયા જ કરવાના હોય ને કાં આપણે મોટે ભાગે. બાલી માસી ઓલું બનાવતા આવડે ને? મોમોસ, મોમોસ બનાવતા આવડે?
કેવું હોય?
મોમોસ હાચે ને કાં કુંડલા કુંડલા કુંડલાની કુંડલો ખાય હવે મોટો થાય તો મોમોસ ખાધા તે મોમોસ કોઈ દી? આવા હોય આવા, આ સમોસા જેવા.
ખાઈ લે એટલે પતાઈ ઓલાને દઈ દે.
ઓકે.
યસ સસલા અલે મોટું.
સસલું આવશે હમણાં.
મોઢું આવી ગયું મને આવી આવી ગયું છે.
આવી ગયો ને?
હાલે.
એમ જ થાય, ગરમ ગરમ ચટણી પીને લે. કેળું ખાવું? આ તો દાબી ગયો કેળું, આખું ખાઈ ગયો. આ ઘરમાં જઈને એકલો એકલો કેળું ખાઈ લેવું ગયો એટલે શરમ નથી આવતી? એકલા એકલા ખાધા શરમ નથી આવતી?
હવે કુકુ. આંગા કુકુ કર.
માવો ખાઓ કે તમાકુ? બીડી પીઓ બીડી.
આંગા કુકુ કર.
ચૂપચાપ બેઠો રે છાન મુનો, કે બોલતો નહીં મારી સામું. બેહી જા. ગાઈસ, મોડો વ્લોગ આવે ને તો એમ સમજી જજો કે અત્યારે અહીં ગામડે ને થોડોક નેટવર્કનો પ્રોબ્લેમ સમજ્યા તમે? એટલે વ્લોગ થોડોક મોડો આવે ને તો રોડવી લેજો યાર પ્લીઝ. કોને
હમ. હમ.
હાલો, like, comment, share, subscribe and મને ખબર છે તમે નવા ઘણાય જોવો, સબસ્ક્રાઈબ કરો યાર પ્લીઝ.